નમસ્કાર, અનુભવના ખજાનામાં આપનું સ્વાગત છે. આજે આપણે એવી જગ્યાની મુલાકાત કરાવી છે. તમને એવું વિચાર્યું હશે તમે કે ઘરની અંદર કોઈ પણ વ્યક્તિને સામાન્ય શરદી ઉધરસ થાય અથવા તો તાવ આવે તો સીધા જ આપણે મેડિકલ સ્ટોર ઉપર જઈએ છીએ અને ત્યાંથી દવા લઈએ છીએ. બીજી વસ્તુ, શરીરની અંદર કોઈ પણ જગ્યા ઉપર દુખાવો આવતો હોય છે તો પણ આપણે સીધા જ જઈએ છીએ દવાખાને અને ડૉક્ટરને કહીએ છીએ કે મને આ ભાગ ઉપર દુખાવો છે, મને આનો જલ્દીથી જલ્દી તમે ઈલાજ કરાવી આપો. પરંતુ નહીં, હવે આપણા જ વિસ્તારની અંદર એક એવું ક્લિનિક આવી ચૂક્યું છે કે જ્યાં તમે તમારા ઘરની અંદર પડેલી વસ્તુઓ અને આપણા પુરાણોની અંદર જે લખેલું છે, આપણા સંસ્કૃતિની અંદર જે વસ્તુ લખેલી છે તેનાથી તમે તેનો તમારો જ પોતાનો ઈલાજ કરી શકો છો. તો આવો, આજે હું તમને એ ક્લિનિકની પણ મુલાકાત કરાવું, આજે તમને એ જગ્યાની પણ મુલાકાત કરાવું અને સાથે જ એ ડૉક્ટરની પણ તમને મુલાકાત કરાવું કે જેમને આના ઉપર 12 વર્ષ જેટલો સમયગાળો જે છે તે રિસર્ચ કર્યું છે, તેના ઉપર અભ્યાસ કર્યો છે અને હજારો લોકોને જે દુખાવો થતો હતો તે દુખાવાથી તેમને રાહત પણ આપી છે.
મારું નામ સૌરભ પટેલ છે. તત્વમસી ફાઉન્ડેશનમાં હું મેનેજિંગ ટ્રસ્ટી છું અને આપણે અહીંયા મેથીની થેરાપી કરીએ છીએ, જે દેશી પદ્ધતિથી કોઈપણ જાતના રોગને મટાડવાનું કામ કરીએ છીએ. તત્વમસી એ કોઈ હોસ્પિટલ કે ક્લિનિક કે કોઈ એવું સેન્ટર નથી. આ આપણા ઘરની રસોડાની વસ્તુઓથી કોઈપણ રોગને મટાડવા માટેનું એક પ્રાથમિક ઇનિશિયેટિવ છે કે જેનાથી આપણે કોઈપણ રોગને મટાડવા માટેના કામ કરી રહ્યા છે અને જેની અંદર કોઈપણ રસાયણ કે મશીનરીઝનો ઉપયોગ થતો નથી. રિસર્ચમાં જોઈએ અને સાથે સાથે બહુ જ વર્ષોથી હું પેશન્ટ સાથે સંકળાયેલો છું. નાની નાની જે રોગ હોય, જેને ક્રોનિક પેઇન કહેવાય, જેમાં બહુ જ બધી દવાઓ લેવા છતાં પણ કોઈ પણ દુખાવા જતા ના હોય અને દુખાવા વારંવાર પાછા આવતા હોય, ખાલી પેઇન કિલર કે એવું કંઈ લઈ અને પેશન્ટની જુદા જુદા અવયવોમાં કોઈ પણ જાતની તકલીફ પડતી હોય, જેને રોકવા માટે આપણે આ ઇનિશિયેટિવ લીધેલું છે. અને આ છેલ્લા રિસર્ચ બેઝ હું 7 યર્સથી વર્ક કરતો હતો અને પ્રેક્ટિસ છેલ્લા 5થી 6 વર્ષથી કરું છું. સૌથી વધારે મુખ્યત્વે ઘૂંટણ, કમર અને ખભાના જેને દુખાવો હોય છે, ગરદનના દુખાવો હોય છે, ગેસને લગતી બહુ જ રિજિડ તકલીફો થઈ હોય કે જે એન્ડોસ્કોપી કે એવું કંઈ કરાયા છતાં પણ એમને કોઈ દવાથી અસર ના થતી હોય, એવા લોકો સૌથી વધારે આવે છે અને એમને 100% રિઝલ્ટ મળે છે. મુખ્યત્વે તત્વમસીનો સંદેશો એ જ છે કે તમે સૌથી પહેલાં કોઈ પણ રોગ થાય છે તો પ્રાઇમરી તમારા ઘરની રસોડાની વસ્તુથી કોઈ પણ રોગને મટાડવાનો પ્રયત્ન કરો. એ પ્રાઇમરી તમે જો એ રોગને મટાડવાનો પ્રયત્ન કરશો અને જો ત્યાં ને ત્યાં એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે તો તમે નેક્સ્ટ લેવલ ઉપર, એટલે તમારા શરીરની અંદર કોઈ પણ જાતના ટોક્સિન્સ તમારે નાખવા નહીં પડે. અને સેકન્ડરી તમે એના પછી જો અહીંયાથી સારું નથી થતું, પ્રાઇમરી કોઈ ઘરની વસ્તુથી સારું નથી થતું, તો તમે પર્ટિક્યુલર કોઈ કન્સલ્ટન્ટની કે એવી કોઈ સલાહ લઈ અને આગળ વધવાનો પ્રયત્ન કરો. અત્યારે શું થાય છે કે સામાન્ય કોઈ દુખાવો હોય તો સૌથી પહેલાં બધા જતા રહે છે મેડિકલ સ્ટોરમાં, ત્યાંથી ઓટીસી પ્રોડક્ટ લઈ આવે છે કે મને દુખાવો થાય છે, ગોળી આપો, મને એસિડિટી થાય છે, ગોળી આપો, જેના લીધે ભયંકરમાં ભયંકર રોગમાં સપડાવાની શક્યતાઓ વધી જાય છે. એટલે સંદેશો એટલો જ છે કે કોઈ પણ રોગ હોય એની અંદર તમે ઘરની રસોડાની વસ્તુઓનો ઉપયોગ કરી અને કોઈ પણ તકલીફને મટાડો.
અને સાથે જ હું તમને એ પણ વ્યક્તિની મુલાકાત કરાવીશ કે જે એ તત્વમસીના બ્રાન્ડ એમ્બેસેડર પણ છે અને જેમણે હાલમાં જ ગુજરાતનું નહીં પરંતુ દેશનું નામ રોશન કર્યું છે અને 6000 કિલોમીટર જેટલું દોડીને વર્લ્ડ રેકોર્ડ પણ બનાવ્યો છે.
મારું નામ રૂપેશ મકવાણા છે અને હું અલ્ટ્રા રનર છું અને તત્વમસી સચ કેર સેન્ટરમાં હું બ્રાન્ડ એમ્બેસેડર છું. અત્યારે હાલ જે પરિસ્થિતિ છે કે દરેક જંક ફૂડ તરફ વધારે વળી રહ્યા છે અને હું હંમેશા કહું છું કે લોકો શરીરને પ્રેમ નથી કરતા પણ જીભને પ્રેમ કરે છે. અને તત્વમસીમાં જે doctor સાહેબ છે, સૌરભ પટેલ સાહેબ, એમની એક વાત મને બહુ ગમી હતી કે આપણું શરીર પંચમહાભૂતોથી બનેલું છે. તો આપણું શરીર પંચમહાભૂતોથી બનેલું છે તો આપણા શરીરનો ઈલાજ પણ એનાથી જ થાય. કોઈ કેમિકલ કે રસાયણ નાખવાની જરૂર છે નહીં, એનાથી જ એનો ઈલાજ થાય. તો હું દરેકને એ જ વસ્તુ કહું છું કે આપણા જે ઋષિમુનિઓ છે, જેમ કે સાહેબ સાથે મને જાણવા મળ્યું હતું કે આપણા વાગ્ભટ ઋષિ, ચરક ઋષિ, રાજીવ દીક્ષિત સાહેબ, એમણે પણ ઘણી બધી મહેનત કરી છે આ દિશામાં.
તો એમણે જે મહેનત કરી છે, આપણા કોઈ પણ કહેવાય કે સંશોધન થયું છે તો એ આપણા ઋષિમુનિઓએ કર્યું છે. તો અંગ્રેજોએ તો ખાલી એની ઉપર કહેવાય કે નામ ચડાવી દીધું છે, પણ આપણો દેશ એટલો મજબૂત હતો. તો પહેલાંના જમાનામાં પણ આવું થતું જ હતું. સૌરભ પટેલ સાહેબે મને એક વાત કરી હતી કે જ્યારે મેં કીધું કે સર, આ ઇન્સ્ટન્ટ કેવી રીતના ઈલાજ થાય? લોકો તો એમ કીધું કે આયુર્વેદિક જે છે એ બહુ લાંબા ગાળે ઈલાજ થાય, આવું બધું મેં સાંભળ્યું હતું. ત્યારે સાહેબે કીધું કે પહેલાંના જમાનામાં પણ યુદ્ધ થતા હતા અને જ્યારે પણ યુદ્ધ થતા ત્યારે અર્જન્ટમાં એ લોકો મીન્સ કે આ ઘાયલ થયો તો બીજે દિવસ સવારે પાછા યુદ્ધ માટે એ લોકો રેડી થઈ જતા હતા. તો એ શેનાથી થતા હતા? તો આવી બધી પ્રવૃત્તિઓથી થતા હતા, આવી બધા ઈલાજોથી થતા હતા. તો પછી મને એમ થયું કે ના, વાત સાચી છે. અને મેં પણ પર્સનલી બી આનો એક્સપિરિયન્સ કર્યો છે. જેમ કે હાલ જ 6000 કિલોમીટર દોડીને જે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો, ત્યારબાદ જે મારું બોડીના જે નીમાં જે પ્રોબ્લેમ થયો હતો, તો મેં બહુ ટૂંક જ ગાળામાં ટ્રીટમેન્ટ લઈને અત્યારે હું પાછો રિકવર બોડી થઈ ગયું છે. તો બસ દરેક યુવાનોને એ જ છે કે જંક ફૂડ અને આ કેમિકલયુક્ત દવાઓનો ઉપયોગ ન કરશો. પણ જેમ કે સાહેબ છે, સાહેબે ઘણી બધી મહેનત કરી છે આની પાછળ, તો એમની સાથે મળીને તમે એમની સાથે જાણો કે આવી કઈ વસ્તુ છે કે જેનાથી આપણે ઇન્સ્ટન્ટ ઈલાજ કરી શકીએ છીએ. આપણી જે અને મારો અને સાહેબનો એક જ સાહેબનો સાથે મળીને મને એમણે એક વાત કરી હતી કે આપણી જે જૂની પરંપરા છે, જૂની સંસ્કૃતિ છે, જૂના વેદો છે, એની અંદર જે ભારતને અડીખમ બનાવવાનું જે લખેલું છે, જે અધ્યાયો છે, તો એના પાછું આ જીવનમાં લાવીએ, આજના યુવાનો સુધી પહોંચાડીએ, દેશ સુધી પહોંચાડીએ, તો ફરી આપણો દેશ એવો સોનેની કી ચીડિયા બની શકે છે.